અ, રાજકોટ રિજનલ ફાયર ઓફિસરની સૂચના મુજબ આ વખતે જે ગરબીનું આયોજન છે એનું ટેમ્પરરી સ્ટ્રક્ચર મેળવવું અ, આ વખતે મેન્ડેટરી રાખેલું છે. જેથી અ, એની પ્રક્રિયા મુજબ અ, અમારા પોર્ટલ ઉપર અ, અરજી કરવાની રહે છે ટેમ્પરરી સ્ટ્રક્ચર માટેની. તો આજ સવાર સુધીમાં પોરબંદર અ, કોર્પોરેશન એરિયાની છ અને એક બહારની અ, એરિયાની એક, રૂરલ એરિયાની એક, એમ કુલ સાત અરજીઓ આવેલી છે અને હાલ ઇન્સ્પેક્શનની પ્રક્રિયા હમણાં હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ અ, આખો અભિપ્રાય જઈ અને પછી અ, મળશે. અ, રાજકોટ રિજનલ ખાતેથી જ મળશે ઓનલાઈન, એ એવું આયોજન આ વખતે કરેલું છે. અને અમે એક માર્ગ માર્ગદર્શિકા બહાર પાડેલી હતી, એમાં આ બધા સૂચનો લખેલા હતા અમને, અને મોટા મોટા જે આયોજકો છે એમની સાથે અમે અ, અઠવાડિયા અગાઉ મિટિંગ પણ કરેલી હતી. ત્યારે પણ અ, તેમના સંચાલકો છે એમને કઈ રીતે આયોજન કરવું એ બાબતનું ધ્યાન દોરેલું હતું. અ, અત્યારે તો હાલ કોઈ ઇન્સ્પેક્શન થયેલ નથી, કેમ કે સવાર સુધીમાં કોઈની અ, હાલ નિકાલ પાત્ર અરજી આવેલી નહોતી, એટલે અમારા દ્વારા હાલ તો કોઈ ઇસ્યુ થયેલી નથી. પરંતુ અમારો અભિપ્રાય જાય પછી રાજકોટથી જ ઇસ્યુ થશે અને જો અ, ગરબા આયોજકો કમ્પ્લાયન્સ ન કરે તો અમે અ, એ NOC જે પણ ઇસ્યુ થયેલી હોય તે કેન્સલ કરાવવાની અમે અ, જાણ કરી અને રાજકોટથી જ કેન્સલ થાય, કેમ કે ઇસ્યુઇંગ ઓફિસર એ હોય તો એમના તરફથી જ કેન્સલ થાય. એટલે અમે અભિપ્રાય આપીને એમની કેન્સલ કરાવી શકીએ અને પછી જે લ- અ, લગત પગલાં હોય એ લેવામાં આવતા હોય છે.